નમસ્કાર મિત્રો, હું છું Devendra Shah અને આપનું સ્વાગત છે Current Topicsમાં. મિત્રો, આજે દર સપ્તાહે મળતી મ્યુનિસિપલ કમિશનરના સ્થાને મળતી રિવ્યૂ બેઠક મળી હતી, જેમાં મુખ્ય મુદ્દો એસ્ટેટ વિભાગનો રહ્યો હતો. દબાણો, ગેરકાયદેસર બાંધકામો વગેરે બાબતે ચર્ચા થઈ હતી. મ્યુનિસિપલ કમિશનરે ડેપ્યુટી કમિશનર રિદ્ધેશ રાવલને સૂચના આપી હતી કે મ્યુનિસિપલ કોર્પોરેશનના જેટલા પણ પ્લોટો છે તે બધામાં સીસીટીવી ઉપલબ્ધ કરાવો અને જે પ્લોટ ભાડે આપેલા છે તે પ્લોટ છોડી દો, બાકીના પ્લોટ પર તમે મોનિટરિંગ કરો, જેથી ખબર પડે કે કઈ રીતે ક્યાં દબાણ થાય છે અને કોર્પોરેશનના પ્લોટમાં કોણ લોકો કબજો કરી રહ્યા છે. તેવી જ રીતે કોઈ પણ બાંધકામને તમે ડીમોલેશન કરો તો તેની વિગતો જે ભરવાની જે વેબસાઇટ પર તે પણ નિયમિત ભરતા રહો, દબાણ દૂર કરો તો પણ નિયમિત ભરતા રહો, તેથી ખ્યાલ આવી શકે કે કઈ રીતે થયું છે. મ્યુનિસિપલ કમિશનરે ડેપ્યુટી કમિશનર આર્જવ શાહને પણ એમ કહ્યું કે પહેલાં સાંભળો અને પછી જવાબ આપો. આવું કેમ કહેવું પડ્યું? કારણ કે યુડીના જે પણ પ્રોજેક્ટો છે, વિવિધ પ્રોજેક્ટો અંગે કમિશનરે એટલું જ કહ્યું હતું કે જેમાં પ્રોગ્રેસ નથી તે એની વિગત આપો. જેની જગ્યાએ ડેપ્યુટી કમિશનર આર્જવ શાહ બધું સતત બોલ્યા કરતા હતા, તેથી તેમને ટોકવા પડ્યા હતા કે ભાઈ, આ રીતે કામ ના કરો, જે પ્રોગ્રેસ નથી તેટલા પૂરતું જ તમે વાત કરો. આ ઉપરાંત <clears throat> દર વખતની જેમ જે કોન્ટ્રાક્ટ પરના જે કર્મચારીઓ છે તેમની હાજરીનો મુદ્દો પણ ઉછળતો હતો અને એક જવાબ એવો મળ્યો હતો કે ભાઈ, 62% જેવી હાજરી ભરે છે, બાકીની 311ની એપ પર ભરાઈ રહી છે લોકેશન સાથે, તેથી કોઈ ઇસ્યુ નથી. આ ઉપરાંત એસ્ટેટ ઓફિસર રમેશ દેસાઈને પણ કમિશનરે ટોકતા કહ્યું હતું કે કોર્પોરેશનના કામ માટે જ્યારે પ્લોટ માંગવામાં આવે છે ત્યારે તેમાં વાંધા ના હોય, કારણ કે કોર્પોરેશનનું જ કામ છે, તેમાં વાંધા પડવા યોગ્ય નથી. અને ફાયર વિભાગના ડેપ્યુટી કમિશનર વિપુલ ઠક્કરને ફરીથી કહ્યું હતું કે તમે દર સપ્તાહે પ્રાયોરિટીમાં મને માણસો અને ફાયર વિભાગના પ્રોગ્રેસ અંગે માહિતી આપજો, તો આ બાબતને તમે પ્રાયોરિટી પર મૂકજો. ચોમાસામાં તૂટી ગયેલા રોડ રસ્તાના સમારકામ માટે અને નવા રોડ બનાવવા માટે ડેપ્યુટી, આ સોરી, સિટી ઇજનેર સાથે પણ ચર્ચા કરી હતી અને સિટી ઇજનેરે કહ્યું હતું કે અત્યારે દિવસ રાત કામ ચાલી રહ્યા છે અને કોઈ પણ ઝોનમાં એવી તકલીફ નથી કે કામ ચાલતા ન હોય અને પૂરતે પૂરતો માલ વપરાઈ રહ્યો છે, તેમ કહ્યું હતું. એકંદરે આજની રિવ્યૂ બેઠક શાંત રહી હતી, કમિશનર પણ શાંત રહ્યા હતા અને બીજી કોઈ લાંબી તકલીફ અધિકારીઓને પણ થઈ ન હતી તેમ જાણવા મળ્યું છે. આપનો અભિપ્રાય જરૂર આપજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.